અનેક વખત કરેલી ચોખવટ ફરી વખત કરું છું. જ્યારે દલિતોના, વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે, આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ. આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી.
મારા માટે સમાજ પહેલા છે અને પછી રાજકીય પાર્ટી છે. આ નિવેદન આપવામાં આવ્યું છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા. હાલમાં સૌથી વધુ jignesh mevani ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે જે સમયથી જ amreli માં દલિત સમાજના યુવકની હત્યા થઈ ત્યારબાદ jignesh mevani રોષમાં જોવા મળ્યા કે ભાઈ દલિત સમાજ સાથે જે હાલમાં થઈ રહ્યું છે, તેમના ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, તેને લઈને અન્ય કોંગ્રેસના નેતાઓ દ્વારા કોઈ નિવેદન કેમ નથી આપવામાં આવી રહ્યું, તેની નારાજગી પણ ક્યાંક ને ક્યાંક jignesh mevani દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. અને તે વચ્ચે jignesh mevani દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે કે મારી માટે સમાજ પહેલા છે અને પછી રાજકીય પાર્ટી છે, આ નિવેદન બહાર આવતા જ રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. શું jignesh mevani નવા જૂની કરવાના મોડમાં છે, તે પ્રશ્ન હાલમાં દરેક જગ્યાએ ઉઠી રહ્યો છે. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. amreli માં થોડા સમય પહેલા જે દલિત સમાજના યુવકની હત્યા થઈ તેને લઈને jignesh mevani સતત રોષમાં જોવા મળી રહ્યા છે. તેમજ તેઓ amreli ખાતે જેટલા પણ કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા આ ઘટનાને લઈને કોઈ પણ નિવેદન કેમ ન આપવામાં આવ્યું તેને લઈને તેઓ ક્યાંક ને ક્યાંક રોષમાં જોવા મળી રહ્યા છે. વચ્ચે એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે આ મુદ્દાને લઈને jignesh mevaniએ રાહુલ ગાંધીની દિલ્હી ખાતે મુલાકાત કરી છે તેવી અટકળો પણ શરૂ થઈ ચૂકી હતી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા તાજેતરમાં જ એક એવું નિવેદન સામે આવ્યું છે કે મારી માટે સમાજ પહેલા છે, દલિત સમાજ આગળ આવે છે અને ત્યારબાદ રાજકીય પાર્ટી જે છે તે આવે છે. એટલા માટે આ નિવેદન બહાર આવતા જ સૌ કોઈના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ખરેખર હવે jignesh mevani congress સાથેથી છેડો ફાડી દેશે, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. જો કે એ પ્રકારનું કોઈ પણ નિવેદન jignesh mevani દ્વારા નથી આપવામાં આવ્યું. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તાજેતરમાં જે કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં jignesh mevaniને પ્રભારી તરીકે નીમવામાં આવ્યા છે. જો કે jignesh mevani દ્વારા એવી કોઈ સ્પષ્ટ ના નથી કહેવામાં આવી કે હું કડીની જવાબદારી નહીં સ્વીકારું, પરંતુ મીડિયામાં ચારે બાજુ એ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે jignesh mevani દ્વારા જે કડીની વિધાનસભાની જે પેટા ચૂંટણીની જવાબદારી jignesh mevaniને આપવામાં આવી છે તેને લઈને તેમણે સ્પષ્ટ ના પાડી છે તેવી ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી છે. એટલા માટે સૌથી મોટો પ્રશ્ન એ પણ ઉઠી રહ્યો છે કે શું jignesh mevani કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના પ્રચાર પ્રસાર અર્થે જશે કે કેમ, તે પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે. જો કે અત્યાર સુધીમાં jignesh mevaniએ કડી વિધાનસભાની એક પણ વખત મુલાકાત નથી લીધી, જેમાં ગેનીબેન ઠાકોર હોય કે કોંગ્રેસના અન્ય પૂર્વ ધારાસભ્યો હોય, અન્ય નેતાઓ હોય, શક્તિસિંહ ગોહિલ પણ કડી વિધાનસભાની બેઠકની મુલાકાત તેમના દ્વારા લેવામાં આવી છે, પરંતુ jignesh mevani હજુ સુધી કડીની આ બેઠકમાં તેમની હાજરી નથી જોવા મળી અને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. તે વચ્ચે આ નિવેદન આવવું કે મારી મતે દલિત સમાજ પહેલા છે, ત્યારબાદ રાજકીય પાર્ટી, તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તાજેતરમાં જ જે આમ આદમી પાર્ટી દ્વારા કડી વિધાનસભાની બેઠકમાંથી જગદીશ ચાવડાનું નામ જે છે તે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને તે જગદીશ ચાવડાના ફોટા jignesh mevani સાથે જોવા મળ્યા છે, તે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. એટલા માટે એ પણ ચર્ચાઈ રહ્યું છે કે શું આમ આદમી પાર્ટીનો આ ઉમેદવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે કે કેમ, તે પણ સૌથી મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો તે વચ્ચે jignesh mevani દ્વારા રાજકીય પાર્ટીને લઈને શું નિવેદન આપવામાં આવ્યું તે પહેલા સાંભળી લઈએ.
અનેક વખત કરેલી ચોખવટ ફરી વખત કરું છું, જ્યારે દલિતોના, વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે તો આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ. આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી. સાથોસાથ કહેવા માંગુ છું કે આ મીટિંગ ગુણ્યા 10 કરીને આ મીટિંગ કરતા તમને મારા માટે લાગણી હોય સાચા અર્થમાં, અને આ મીટિંગ પૂરતા કે કહેવા ખાતર નહીં, ખરેખર તમને લાગતું હોય કે તમારા પરિવારનો દીકરો, તમારા પરિવારનો ભાઈ એ સાચી નિષ્ઠાથી ગૌણ પરગણું અને પેટા જ્ઞાતિ જોયા વગર સમગ્ર ગુજરાતના અને દેશના દલિતો માટે લડે છે, તો આના ઘણી 10 ગણી તાકાત સાથે જે પણ ઉમેદવાર હોય કડીમેને જીતાડવા માટે આપણે બધાએ સાથે મળીને જવાનું છે.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે દલિત સમાજ મારી માટે પહેલા છે અને પછી રાજકીય પાર્ટી છે. એટલે આડકતરી રીતે તેમણે કહી દીધું છે કે જો સમાજનો કોઈ પ્રશ્ન હશે, દલિત સમાજનો કોઈ પ્રશ્ન હશે તો હું એના માટે અવાજ ઉઠાવીશ, ઉઠાવીશ ને ઉઠાવીશ, પછી જ મારી માટે કોંગ્રેસ કે રાજકીય પાર્ટી આવે છે, પછી મારું રાજકારણ આવે છે, પરંતુ પહેલાં મારી માટે સમાજ જ છે. એટલે માટે ક્યાંક ને ક્યાંક તેમને કોંગ્રેસના અન્ય નેતાઓને પણ આડકતરી રીતે સમજાવી દીધું હોય તેવું આ નિવેદન ઉપરથી દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ એ પણ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું jignesh mevani કડી બેઠકની મુલાકાત લેશે કે કેમ, તેની જવાબદારી કોંગ્રેસમાંથી જે તેમને આપવામાં આવી છે પ્રભારી તરીકેની, તેનો સ્વીકાર કરે છે કે કેમ, તે મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમને જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.